ડભોઈ તાલુકાના પંથકમાં આગામી ચૂંટણી અને હાલ ચાલી રહેલા રમજાન માસને અનુલક્ષી નગર અને તાલુકા બીએસએફ જવાનો અને ડભોઈ ડિવિઝન પોલીસ વિભાગ અને તાલુકા પોલીસ વિભાગના જવાનો દ્વારા ફ્લેગ માર્ચ યોજાય. ડભોઈ પંથકમાં આગામી 7મી મેના રોજ લોકસભા ચૂંટણી 2024 યોજાવા જઈ રહી છે, ત્યારે નગર અને તાલુકા શાંતિ અને સલામતીના ભાગરૂપે ડભોઈ ડિવિઝન પોલીસ વિભાગના ડીવાયએસપી આકાશ પટેલ, ડભોઈ પોલીસ પીઆઈ એસજે વાઘેલા, પીએસઆઈ કેડી ભરવાડ અને પીએસઆઈ ગોહિલની આગેવાનીમાં બીએસએફ પીએસઆઈ સહિત કુલ 75 જેટલા પોલીસ જવાનો અને બીએસએફ જવાનો દ્વારા નગરના અને તાલુકાના સંવેદનશીલ વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી. ડભોઈ નગરના આગામી સમયમાં લોકસભા ઇલેક્શન અને રમઝાન માસને લઈ માર્ગદર્શન આપવામાં આવ્યું. નગરમાં સુંદરકુવા, ટાવર, કાજીવાડા, મુખ્ય બજારો સહિત તાલુકાના કાયાવરોહણ, ચાંદોદ, ભીલાપુર સહિત વિસ્તારોમાં આજે ફ્લેગ માર્ચ યોજવામાં આવી. Reporter Rahul Rajput, YNN news, Dabhoi.
Subscribe now and press the bell icon. Never miss an update.